बहुधा गीतम् छन्दोभिः विविधैः पृथक् ब्रह्मसूत्रपदैश्चैव हेतुमद्भिः विनिश्चितैः ગીતાચાર્ય શ્રી કૃષ્ણ પરમાત્મા અર્જુન સાથે આપણને બધાને ક્ષેત્ર ક્ષેત્ર વિભાગ યોગ શીખવી રહ્યા છે પરમાત્મા કહે છે અર્જુન ઋષિ મુનિઓ ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞ વિશે અનેક પ્રકારે સમજાવ્યું છે આ ઉપરાંત ઘણા વૈદિક મંત્રોમાં ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞ વિશે વિવરણ આપવામાં આવ્યા છે બ્રહ્મસૂત્રોમાં પણ ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞ વિશે તર્કપૂર્ણ અને નિર્ણાયક રૂપે જણાવવામાં આવ્યું છે આ પ્રમાણે શ્રી કૃષ્ણ પરમાત્મા ભારપૂર્વક કહી રહ્યા છે કે તેઓ ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞ વિશે જે વિગતો જણાવવા જઈ રહ્યા છે તે શાસ્ત્રો દ્વારા નિર્ધારિત છે તેથી ચાલો આપણે વિશ્વાસ રાખીએ કે શ્રી કૃષ્ણ પરમાત્માના સમસ્ત ઉપદેશોનું શાસ્ત્રોમાં સમર્થન અને પુષ્ટિ થયેલ છે શ્રી કૃષ્ણ પરમાત્માના ઉપદેશોનું ધ્યાન કરતા ચાલો આપણે સારા કર્મો કરવાનો પ્રયાસ કરીએ અને આપણા શરીર અર્થાત ક્ષેત્રનો શ્રેષ્ઠ ઉપયોગ કરવાનો પ્રયાસ કરીએ શ્રી કૃષ્ણ પરમાત્માનું શરણ લઈ આપણા જીવનને અર્થપૂર્ણ બનાવવાનો પ્રયાસ કરતા ચાલો આપણે બધા શ્રી કૃષ્ણ પરમાત્માના શબ્દોનું આ શ્લોક સ્વરૂપે પુનરાવર્તન કરીએ ઋષિભિર્બુધા ગીત છંદોભિર્વિધ પૃથક બ્રહ્મસૂત્રપદ હેતુમદ્ભિર્વિશ્ચિત શ્રી કૃષ્ણ પરમાત્માએ આખી ભગવદ્ ગીતાનો અધ્યાય અઢારના શ્લોક પાસઠ થી સિત્તેરમાં આઠ ઉપદેશ દ્વારા કહ્યો છે શ્રી કૃષ્ણ કહે છે જે મારા આ આઠ ઉપદેશ અનુસરે છે તે મને પ્રિય છે એ સર્વે ભક્તોનું હું બધી જ રીતે રક્ષણ કરીશ શ્રી કૃષ્ણ પરમાત્મા પાસેથી આખીય ભગવદ્ ગીતા સાંભળ્યા પછી અર્જુન કહે છે કરીશ્યે વચનમ તવ એટલે કૃષ્ણ હું તમારી આજ્ઞાનું પાલન કરીશ તમે કહો છો એમ કરીશ અને આથી જ શ્રી કૃષ્ણએ દરેક પ્રકારના યશ અને વિજય અર્જુનને આપ્યા છે તો ચાલો આપણે પણ પરમાત્માને આઠ વાતો પાડવાનું વચન આપીએ પરમાત્માને આપેલા વચનથી મોટી કોઈ પૂજા તપ કે યજ્ઞ નથી આઠ પ્રતિજ્ઞાઓ જે આપણે લેવી જોઈએ તે હું હવે કહું છું આપ સૌ પણ એનો મન અને હૃદયથી વિચાર કરો આ રીતે શ્રી કૃષ્ણને વચન આપતી વખતે આપણે સૌ શ્રી કૃષ્ણની હસ્તી મુખમુદ્રાનો મનમાં વિચાર કરીએ અને પરમ આનંદનો અનુભવ કરીએ જય શ્રીમન આપણા આઠ વચનો આ પ્રમાણે છે આપણું પહેલું વચન હે શ્રીમન નારાયણ તમારા ઉપદેશ પ્રમાણે હું હંમેશા તમારું ધ્યાન અને ચિંતન કરીશ આપણું બીજું વચન હે શ્રીમન નારાયણ તમે કહ્યું છે તેમ હું સદાય તમારી ભક્ત રહીશ આપણું ત્રીજું વચન હે શ્રીમન નારાયણ હું મારા કર્મો તમને સંતોષ થાય તેમ અને તમારી સેવા માટે કરીશ આપણું ચોથું વચન હે શ્રીમન નારાયણ તમે અનુસરવા કહ્યું છે તેમ મને પૂર્ણ શ્રદ્ધા છે કે હું તમારી છું હું સદાય મારા હાથ જોડી તમને નમસ્કાર કરીશ તમારી ભક્તિ કરીશ આપણું પાંચમું વચન હે નારાયણ હું તમારા શબ્દો યાદ કરું છું મા કમ શરણમ વ્રજ તમે તમારી શરણમાં આવવા કહ્યું છે શ્રીમન નારાયણ હું માત્ર તમારા જ શરણમાં છું આપણું છઠ્ઠું વચન હે નારાયણ આપે કહ્યું છે માં શુચ તમે અમને આશ્વાસન આપી શોક ન કરવા માટે કહ્યું છે તો હું દુખી નહીં થાઉં શોક નહીં કરું આપણું સાતમું વચન હે શ્રીમન નારાયણ અમારા કલ્યાણ અર્થે આપે શ્રીમદ ગીતા રૂપી આશીર્વાદ આપી અમારા સૌ પર કૃપા કરી છે તો હું દરરોજ ઓછામાં ઓછો એક શ્લોક વાંચીશ અથવા સાંભળીશ એવો સંકલ્પ લઉં છું આપણું આઠમું વચન હે નારાયણ હું ગીતાના દૈવી શબ્દો એ ભક્તો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીશ જેવું ગીતાથી અજાણ છે હે નારાયણ તમે કયું છે તેમ કરીશ તમે કહ્યું છે એમ વર્તીશ અને તમારા માટે જ કર્મ કરીશ શ્રીમન નારાયણને આપેલું વચન કે દરરોજ તમે કયું છે એમ કરીશો એ જ એક મહાન પૂજા છે તો ચાલો આપણે સૌ દ્રઢ શ્રદ્ધા સાથે પ્રભુ પાસે એક સંકલ્પ લઈએ શ્રીમન નારાયણ કરીશી વચનમ તવ શ્રીમન નારાયણ હું તમારી આજ્ઞાનું પાલન કરીશ સર્વમ શ્રી કૃષ્ણ મસ્ત જય શ્રીમનારાયણ बहुधा गीतं छन्दोभिः विविधैः पृथक् ब्रह्मसूत्रपदैश्चैव हेतुमद्भिः विनिश्चितैः ऋषिभिर्बहुधा गीतं छन्दोभिर्विविधैः पृथक् ब्रह्मसूत्रपदैश्चैव हेतुमद्भिर्विनिश्चितैः